વેરાવળમાં આવેલી ઇન્ડિયન રેયોન કંપની અને જેની સામે ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે લગાવ્યા ગંભીર આરોપ. પૂંજા વંશે પ્રેસ કોન્ફરન્સ યોજી દાવો કર્યો કે ઇન્ડિયન રેયોન કંપની વર્ષ ઓગણીસો નવ્વાણુંથી હિરણ ડેમમાંથી પાણીનો ઉપયોગ કરતી, આ માટે ચારસો ચોત્રીસ કરોડ વસૂલવાના થાય છે. જો કે સરકારે બસો એસી કરોડ રૂપિયા માફ કરી દીધા. પૂંજા વંશે સવાલ ઉઠાવ્યો કે સામાન્ય માણસ પાણી વેરો ન ભરે તો નગરપાલિકા તેનું કનેક્શન કાપી નાખે છે, તો કંપની સામે કાર્યવાહી કેમ નથી થતી? પૂંજા વંશના મતે બસો એસી કરોડ માફ કરાયા, જો આટલી રકમ જિલ્લામાં વાપરવામાં આવી હોત તો અનેક સમસ્યાનું નિવારણ થઈ શક્યું હોત.
રાજ્ય સરકારે બે હજાર બાવીસ એટલે ત્રેવીસની અંદર ના જૂન બીજા મહિનાની અંદર, ચોવીસના બીજા મહિનાની અંદર રાજ્ય સરકારે ખાસ કિસ્સામાં આ કંપનીને બસો ને એંસી કરોડ રૂપિયા જેવી મોટી રકમ માફ કરી દેવામાં આવી. એના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે કંપનીએ અગાઉથી ગોઠવાયેલું ગોઠવીને ઓર્ગેનાઇઝર એટલે કે ગોઠવાયેલો ભ્રષ્ટાચાર રાજ્ય સરકારે ની વિભાગે કરી અને મોટી રકમ માફ કરી છે અને ગજવામાં પૈસા નાખ્યા છે.